Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે સત્યાવીસ ઓગસ્ટ હવામાનની વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં છ વાગ્યે ત્રેસઠ તાલુકામાં વરસાદ હતો. સૌથી વધુ વલસાડના કપરાડામાં બે પોઈન્ટ બત્રીસ ઇંચ, ડાંગના સુબીરમાં એક પોઈન્ટ પંચ્યાસી ઇંચ અને ડાંગના આહવામાં દોઢ ઇંચ. પાંચ તાલુકા એવા હતા એકથી સવા બે ઇંચ સુધીનો વરસાદ હતો. કુલ ત્રેસઠ તાલુકામાં વરસાદ હતો. મોટા ભાગે દક્ષિણ, પૂર્વ અને મધ્ય ગુજરાતમાં વરસાદ હતો. અત્યારની પરિસ્થિતિ મુજબ સવારના છ થી આઠ વાગ્યા સુધીમાં અગિયાર તાલુકામાં વરસાદ હતો. એમાં ડાંગ અને ગીર સોમનાથના કોડીનારમાં ચાર એમએમ હતો. બાકી બધો દક્ષિણ ગુજરાતમાં હતો, ઉત્તર પૂર્વમાં. હવે સિસ્ટમની સ્થિતિ શું છે તે જોઈ લઈએ. સિસ્ટમની સ્થિતિ અત્યારે જોઈએ તો મિત્રો, આ વેલ માર્કર લો પ્રેશર બની ગયું છે ઓરિસ્સાના કિનારે અને ચોવીસ કલાકમાં ઓરિસ્સાને ક્રોસ કરીને પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધશે. હવે મિત્રો, વરસાદની વાત કરીએ તો જે ગુજરાત રીજન છે તે બાજુ હળવા, મધ્યમ અને ભારે વરસાદની શક્યતા છે. બાકીના કચ્છ અને સૌરાષ્ટ્ર માટે શું સ્થિતિ છે એની વાત કરીએ તો મિત્રો, ભેજ વધે છે. યુએસસી સૌરાષ્ટ્ર ઉપર આવી આગલા બે ત્રણ દિવસમાં અને અરબી સમુદ્રમાં એક દિવસ મોડલો ગઈકાલે અપડેટ થયા ત્યારે બતાવ્યા, આજે સવારે અપડેટેશન બતાવતા નથી, પણ ભેજ જોઈએ એવો આવે છે, ભેજ આવે છે, અસ્થિરતા આવે છે, પણ મોડલો જે કાંઈ છે એ વરસાદ એવો બતાવી નથી રહ્યા. અને લોકલ જે કાંઈ દેશી અનુમાનો છે તે મુજબ પણ આ સત્યાવીસ અઠ્યાવીસમાં વરસાદ પડવો જોઈએ. પણ જે જુલાઈના સત્યાવીસ અઠ્યાવીસ આપણે માટે જે આપણે સત્યાવીસ અઠ્યાવીસ જુલાઈમાં જે ગુજરાત રિજનમાં વધારે વરસાદ પડ્યો અને સૌરાષ્ટ્રમાં કાંઈ ન મળ્યું, હવે ત્યારની અને ત્યારની સ્થિતિમાં શું ફરક છે? તો મિત્રો, ત્યારે પણ જે અસ્થિરતા હતી, ભેજ હતા, તે પ્રમાણે ભેજ આવે છે, પણ મોડેલો વરસાદ બતાવી રહ્યા નથી. તો ભેજ છે, અસ્થિરતા છે, તો સૌરાષ્ટ્રમાં વરસાદનું એવું કોઈ બતાવી નથી રહ્યા. પાછું એક દિવસ યુએસએ ઉપર બતાવી અને સરફેસ ઉપર ઘુમરી બતાવી દેશે અરબ સમુદ્રમાં, એક દિવસ નહીં, પણ ટ્રફ બંને બાજુથી છે અને વેલ માર્કર લો પ્રેશર છે તે મધ્યપ્રદેશ સુધી આવશે. ત્યાર પછીના ટ્રફો પણ લંબાય છે આવનાર આગળના દિવસોમાં પણ.
ભેજ છે, અસ્થિરતા છે, પણ કોઈ મોડલો એવો ખાસ વરસાદ બતાવતા નથી. પણ જે કાંઈ દેશી અનુમાનોવાળા છે એનું પાછું એવું કહેવું છે કે વરસાદ થઈ શકે, એટલે ચોક્કસ કોઈ વસ્તુ એવી નથી થઈ શકતી સૌરાષ્ટ્ર કચ્છ માટે, જેને જરૂરિયાત છે. મધ્ય સૌરાષ્ટ્રથી માંડી અને કચ્છ સુધીમાં બહુ નબળો પરિસ્થિતિ કહેવાય વરસાદ બાબતે, પાણી બાબતે, એટલે ત્યાં જરૂર છે. હાલ મોડલોના ઇન્ડિકેશન મુજબ ખાસ કંઈ છે નહીં, પણ દેશી અનુમાનો મુજબ અને મોડેલોમાં પાછું જો અને તો વાળી વાત છે, એટલે કદાચ મોડલોમાં ફારફેર થઈ શકે એવી પરિસ્થિતિ છે. ચોમાસું ધરી અત્યારે નોર્મલથી સહેજ ઉપર છે, સુરતગઢ વહી ગઈ છે, જે રાજસ્થાનનો ભાગ છે, અને ત્યાં હરિયાણા અને ઉત્તર રાજસ્થાન ઉપર યુએસસી છે, એનો પણ ટ્રફ આવે છે. આ પણ એટલે બે દિવસમાં મોડલોમાં ફેરફાર થઈ શકે એવી શક્યતા ગણાય, પણ કોઈ ચોક્કસ એવું ન કહી શકાય કે વરસાદ આવશે જ અને ફેરફાર થશે જ, પણ શક્યતા તો એની ભરપૂર ગણાય. જોઈએ આપણે આજે શું અપડેટ થાય છે અને કાલે શું અપડેટ થાય છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.